ડભોઈ તાલુકાના ગોજાલી ગામે નદીવાળા ફળિયામાં રહેતા પ્રકાશભાઈ ઉર્ફે ઝીણાભાઈ રેવલભાઈ વસાવા મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે, જેને પરિવારમાં પત્ની રાધાબેન પ્રકાશભાઈ ઉર્ફે ઝીણાભાઈ વસાવા અને સંતાનમાં એક પુત્ર છે. દંપતી વચ્ચે અવારનવાર શંકાસ્પદ બાબતોને લઈને ઝઘડા થતા હતા. તેવામાં પતિએ માનસિક પિત્તો ગુમાવતા ગત તારીખ એક સાત બે હજાર પચીસની રાત્રે ઘરની અડાડીમાં સૂઈ રહેલી પત્નીને દંડા વડે બેરહેમીપૂર્વક માર માર્યો હતો, જેમાં તેના ડાબા હાથે બરડામાં અને બંને પગમાં ઉજરડા પડી જતા શરીરની એનર્જી સમાપ્ત થઈ ગઈ હતી. અમાનુષી મારથી ઊભી ના થઈ શકતા ચાર દિવસ સુધી દર્દથી કળસતી રહી અને અંતે પત્નીનું સારવારના અભાવે મોત નીપજ્યું. બનાવની જાણ ગામના લોકોને થયા બાદ પોલીસ સુધી પહોંચી હતી, જેથી ગોજાલી ગામે જઈ ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ ઝાલા સહિત પોલીસ સ્ટાફ દોડી ગયા હતા અને લાશનો કબજો મેળવી પીએમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલમાં મોકલી આપી હતી. ફરિયાદના આધારે પતિ સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી.
ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક મર્ડરની વિગતનો ગુનો દાખલ થયેલ છે, જેમાં વિગત એવી છે કે રાધાબેન પ્રકાશભાઈ વસાવા, કે જે ગોજાલી ગામના રહેવાસી છે, તેઓને તારીખ એક સાત પચીસના રોજ તેઓના પતિ દ્વારા લાકડાના દંડાથી માર મારેલો હતો અને આશરે નવ વાગ્યાની આસપાસ માર મારેલો હતો અને તેઓ ગઈકાલે સવારે મરણ ગયેલ હોય તે અંગે ગુનો રજીસ્ટર કરેલ છે. આ રાધાબેનને ગામના જ એક અન્ય સાથે આડા સંબંધો હોવાના શકવેમ આધારે તેમના પતિએ એક તારીખે તેમને માર મારેલ હતો અને કોઈ સારવાર આપેલ ન હતી અને ઘરમાં ઘરમાં જ રાખેલા હતા અને ગઈકાલે મરણ જતાં તેઓના પતિ વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે. અને આ ગુનાના કામે આરોપી પ્રકાશ વસાવા નાઓને આજ રોજ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને હાલ આ બંનેનું પણ પેનલ દ્વારા પીએમ કરાવી અને આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.